અમરેલીથી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર, જેમની ઉમેદવારીને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલી બેઠક પર જેની ઠુમ્મરની ઉમેદવારીને લઈ અને આ મોટા સમાચાર. ભાજપ કોંગ્રેસની લીગલ ટીમ અને નેતાઓ કલેક્ટર કચેરીમાં હાજર છે અને થોડા જ સમયમાં ચિત્ર આખું સ્પષ્ટ થઈ જશે. જે તેમના ફોર્મ સામે વાંધા અરજી થઈ છે તેને લઈ અને સુનાવણી ચાલી રહી છે. અમરેલી બેઠક પર જેની ઠુમ્મરની ઉમેદવારીને લઈને આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપ કોંગ્રેસની લીગલ ટીમ અને નેતાઓ કલેક્ટર કચેરીમાં હાજર છે અને ત્યાં તમામ વાતચીત થઈ રહી છે, તમામ પ્રક્રિયા થઈ રહી છે અને થોડા જ સમયમાં જે નિરાકરણ છે એ આવી શકે છે. પ્રતાપ દુધાત સહિતના જે નેતાઓ છે કોંગ્રેસના તેઓ પણ ઉપસ્થિત છે. એફિડેવિટમાં મિલકત છુપાવી હોવાના ભાજપે વાંધા ઉઠાવ્યા છે. થોડી જ વારમાં જેની ઠુમ્મરના ફોર્મ મુદ્દે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. તો અમરેલી બેઠક પરથી જેની ઠુમ્મરની ઉમેદવારીને લઈને આ સમાચાર. ભાજપે મિલકત છુપાવવાને લઈ અને વાંધો ઉઠાવ્યો છે જેની ઠુમ્મરની સામે અને તેને જ લઈ અને ચકાસણી ચાલી રહી છે, સમગ્ર પ્રક્રિયા ચાલી રહી છે. ભાજપ કોંગ્રેસની લીગલ ટીમ અને નેતાઓ કલેક્ટર કચેરીમાં હાજર છે. કલેક્ટરની ઉપસ્થિતિમાં આ તમામ નેતા ઉપસ્થિત છે અને આખી જ પ્રક્રિયા થઈ રહી છે. લગભગ કલાકની અંદર આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને જે નિરાકરણ છે એ નિરાકરણ આવી જશે. તેમની ઉમેદવારીને લઈને આ સૌથી મોટા સમાચાર. એક તરફ સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે, બીજી તરફ અમરેલીમાં પણ હવે થોડી જ વારમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એફિડેવિટમાં મિલકત છુપાવી હોવાનો ભાજપે ગઈકાલે વાંધો ઉઠાવ્યો હતો અને તેને જ લઈ અને આજ સુધીનો સમય આપવામાં આવ્યો અને અત્યારના સમયે કલેક્ટર કચેરીમાં ભાજપ કોંગ્રેસની લીગલ ટીમ અને નેતાઓ પણ ઉપસ્થિત છે અને તેમની જ વચ્ચે આ સમગ્ર પ્રક્રિયા ચાલી રહી છે. પ્રતાપ દુધાત હોય કે પછી વેડજી ઠુમ્મર, કોંગ્રેસના આ તમામ નેતાઓ કલેક્ટર કચેરીમાં ઉપસ્થિત છે. આપણી સાથે સંવાદદાતા હરેશ કુમાર ફોન લાઈન પર જોડાયા છે. હરેશ, જેની ઠુમ્મરે એફિડેવિટમાં મિલકત છુપાવી હોવાના આરોપો ભાજપે લગાવ્યા હતા અને અત્યારે શું ચાલી રહ્યું છે ત્યાં, કેટલી વારમાં નિરાકરણ આવશે?
ચોક્કસથી ગઈકાલે જે ફોર્મ ચકાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના જે પ્રતિનિધિઓ હતા તે પણ હાજર હતા અને કોંગ્રેસના ઉમેદવારના પ્રતિનિધિઓ પણ હાજર હતા. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના પ્રતિનિધિઓ દ્વારા કે એફિડેવિટ જે રજૂ કરવામાં આવ્યું છે તેમાં ક્યાંક ને ક્યાંક એફિડેવિટમાં મિલકત છુપાવી હોવાનો જે આરોપ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓનો હતો, ત્યારે ગઈકાલે પણ કલેક્ટર સમક્ષ જે રજૂઆતો કરી હતી ત્યારે 4 વાગ્યાનો સમય કોંગ્રેસ દ્વારા માંગવામાં આવ્યો હતો, પરંતુ બપોરના 4 બાદ ફરી ભાજપ પક્ષ દ્વારા જે પ્રકારે સમય માંગવામાં આવ્યો હતો, કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે કલેક્ટરે આજે સવારે 10 વાગ્યે બંને પક્ષના લોકોને સાંભળવા માટેનો સમય આપ્યો હતો. 10:30થી કલેક્ટર ચેમ્બરની અંદર બંને પક્ષની લીગલ ટીમ પહોંચી હતી અને બંને પક્ષની લીગલ ટીમ દ્વારા દલીલો શરૂ કરવામાં આવી હતી. કમસે કમ 1 કલાક ઉપરાંતનો સમય વીત્યો હતો, દલીલો કરવામાં આવી હતી. 1 કલાકના સમય બાદ બંને લીગલ ટીમ અત્યારે બહાર આવી છે. હવે કદાચ થોડી વારમાં જિલ્લા કલેક્ટર આ બાબતે નિર્ણય કરી શકે છે. જી.
આભાર હરેશ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. તો અમરેલીમાં જેની ઠુમ્મરની સામે ભાજપે ભરત સુતરિયાને મેદાને ઉતાર્યા છે.